Computer Operator and Programming Assistant Trade Practical Annual System August 2024 પરીક્ષા, જેમાં સૌથી પહેલો પ્રશ્ન, માઇક્રોસોફ્ટ વર્ડમાં નીચે મુજબનું લેટરપેડ બનાવો અને લેટરપેડથી સેવ કરો, જેના 120 માર્ક્સ આપેલ છે. આપેલ લેટરપેડ તમે જોઈ શકો છો. ઝૂમ આઉટ કરીશું જેથી સંપૂર્ણ લેટરપેડ એક સાથે જોઈ શકાય. તો હવે આ પ્રકારનો લેટરપેડ માઇક્રોસોફ્ટ વર્ડમાં તૈયાર કરીશું. સૌથી પહેલા આપેલ પેજને આ પ્રમાણે 100% સેટ કરીશું, જેથી આ પ્રકારની સ્ક્રીન દેખાય. Insert, shape, rectangle. આપેલ લેટરપેડ મુજબ આ પ્રકારે શેપને એડજસ્ટ કરીશું. ફિલ શેપ અને શેપ આઉટલાઇન એક જ કલર આપીશું. ફાઇલને સેવ કરીશું. નામ આપીશું લેટરપેડ. ત્યાર પછી શેપને કોપી કરીને પેસ્ટ આપીશું અને આપેલ લેટરપેડ મુજબ નીચેની લાઇનને એડજસ્ટ કરીશું. Insert, shape, rectangle. આ પ્રમાણે એડજસ્ટ આપીશું. સેમ કોપી કરવા માટે ફોર્મેટ પેઇન્ટરનો ઉપયોગ કરીશું અથવા તો ફોર્મેટમાં જઈને મેન્યુઅલી શેપ ફિલ અને શેપ આઉટલાઇન આપી શકાય છે. ત્યાર પછી તેને થોડું રાઉન્ડમાં ફેરવીશું. સાથે જ શેપને સિલેક્ટ કરીને ફોર્મેટમાં એડિટ જઈને એડિટ પોઈન્ટ્સ, લેટરપેડ મુજબ આ પોઈન્ટને એક લાઇનમાં એડજસ્ટ કરીશું. તેની કોપી કરીશું અને બાજુમાં તે જ મુજબનો શેપ લાવીશું. હવે તેના કલરમાં ફેરફાર કરી શકો છો. ત્યાર પછી અગાઉના શેપને લેટરપેડ મુજબ પહેલા સ્ક્વેર બ્રેકેટ સુધી એડજસ્ટ કરીશું. તેની કોપી કરીને બાજુમાં લઈ જઈશું, ત્યાં પણ કલર એડજસ્ટ કરીશું. અહીંયા આ પ્રમાણે એક લાઇનમાં એડજસ્ટ થાય તે પ્રમાણે મૂકીશું. ત્યાં આપીશું રાઇટ ક્લિક કરીને ફ્રન્ટ, જેથી તે ઉપરની સાઈડ જોવા મળશે. શેપને થોડા લાંબા કરીશું. તે જ પ્રકારે લાઇનને પણ એડજસ્ટ કરીશું.
તે લાઇનના કલરમાં ફેરફાર કરીશું. ઇન્સર્ટ, શેપ, ટ્રાયેંગલ, ટ્રાયેંગલને આ જગ્યાએ એડજસ્ટ કરીશું. Format, edit shape, edit points, જ્યાં ત્રણ પોઈન્ટને આ પ્રકારે એડજસ્ટ કરીશું જેથી એક પ્રકારનો શેપ એડજસ્ટ કરી શકાય. તો હવે તમે શેપ જોઈ શકો છો. તે જ રીતે નીચેની સાઈડ પણ શેપની કોપી કરીને લઈશું. ત્યાં મિરર ઇમેજ અથવા તો ઉલટાવીને શેપને એડજસ્ટ કરીશું અને નીચેની સાઈડ યોગ્ય લાગે તે રીતે તેને પણ એડજસ્ટ કરીશું. આ પ્રકારે લેટર પેડનો ઉપરનો ભાગ તૈયાર થયેલો તમે જોઈ શકો છો. આ જ ભાગને થોડી નાની સાઇઝમાં નીચેની સાઈડ લેવાની છે, તો તે માટે આ બેને કોપી કરીશું, સાઇઝમાં ઘટાડો કરીશું અને ઉપરની જેમ ફરીથી તે જ શેપ બનાવવાનો પ્રયત્ન કરીશું. કોપી પેસ્ટ કરીને સાઇઝમાં ફેરફાર કરીને નીચેની સાઈડે પણ ઉપરની જેમ જ લેટર પેડનો ભાગ એડજસ્ટ કરીશું, જ્યાં બ્રિંગ ફ્રન્ટ અને બ્રિંગ બેકવર્ડ જેવા ઓપ્શનનો ઉપયોગ કરીને તેને યોગ્ય એડજસ્ટ કરીશું. ઉપરના ભાગનો કોપી પેસ્ટ કરીને તેની સાઇઝમાં ફેરફાર કરીને નીચેનો ભાગ સંપૂર્ણ તૈયાર કરી શકાય છે. તો આ પ્રકારે લેટર પેડનો નીચેનો ભાગ તૈયાર થઈ ગયો છે. ત્યાર પછી આપીશું કોઈ પણ નામ, જેમ કે COPA Experts. સાઇઝ વધારીશું, કલરમાં ફેરફાર કરીશું, ફોન્ટમાં પણ ફેરફાર કરીશું. યોગ્ય લાગે તેવા કોઈ પણ ફોન્ટ લઈ શકો છો. ત્યાર પછી insert, text box, draw text box, જ્યાં ટેગ લાઇન કોઈ આપીશું, જેમ કે નોલેજ is power. આ શેપમાં ફોર્મેટમાં જઈને સાઇઝમાં, ફોન્ટમાં ફેરફાર કરીશું યોગ્ય લાગે તે મુજબ. ફોર્મેટ નો ફિલ, આઉટલાઇનમાં પણ નો ફિલ, જેથી ફક્ત ટેક્સ્ટ જ ત્યાં જોઈ શકાય, બોક્સ જોવા મળશે નહીં. તો આ પ્રકારે ટેગલાઇનને હેડિંગમાં નીચે એડજસ્ટ કરી શકાય છે ટેક્સ્ટ બોક્સ દ્વારા.
નીચેની સાઈડ ત્યાં આપીશું લાઇન, જ્યાં અંડરસ્કોરનો ઉપયોગ કરીશું. સાઇઝમાં ફેરફાર કરીશું. આ પ્રકારે ગોઠવીને નીચેની સાઈડ લખીશું સિગ્નેચર. ત્યાર પછી લેટર પેડના સિમ્બોલ લાવવા માટે ઓનલાઈન ઇમેજને સર્ચ કરીશું, letter pad small symbol logo. યોગ્ય લાગે તેવા કોઈપણ સિમ્બોલને ડાઉનલોડ કરીશું. જો ડાઉનલોડ ન થાય તો તેને કોપી કરીને પેઇન્ટમાં લઈશું અને પેઇન્ટમાં તેને યોગ્ય જગ્યાએ એડજસ્ટ કરીશું અને આપીશું સેવ. જેમાંથી ત્રણ સિમ્બોલ લેવાના હોય તેની મલ્ટિપલ કોપી ક્રિએટ કરીશું અને એડિટ કરીને પેઇન્ટમાં જઈને યોગ્ય લાગે તેવા ફક્ત ત્રણ લોગોને લેટર પેડની જેમ સિલેક્ટ કરીશું. તો આ પ્રકારે લોગો ઇમેજ તૈયાર છે. આ ત્રણેય ઇમેજને લેટર પેડમાં ગોઠવીશું. તે માટે ઇન્સર્ટ, શેપ, શેપમાં નાનકડો ભાગ, ત્યાર પછી add text, no fill, image અને ત્યાંથી તે ઇમેજને મૂકીશું. ઇમેજની સાઇઝમાં ફેરફાર કરી શકો છો. તેની કોપી ક્રિએટ કરીશું અને ત્રણે ત્રણ આ પ્રકારે લાઇનમાં ગોઠવશું. બાકીના બેમાં ઇમેજમાં ફેરફાર કરીશું. હવે આઉટસાઇડ બોર્ડરને આપીશું નો ફિલ, જેથી તે બોર્ડર જોવા મળશે નહીં. તો આ પ્રકારે લેટર પેડ સંપૂર્ણ તૈયાર થઈ ગયો છે, જે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. અને આપીશું સેવ, જેથી આ લેટર પેડને ફાઇલ તરીકે સેવ સાચવી શકાય અને જરૂર પડે ત્યારે ફરીથી તેને જોઈ શકાય. ત્યાર પછી બીજો પ્રશ્ન, જ્યાં ડોસનો ઉપયોગ કરીને નીચેના ઓપરેશન પરફોર્મ કરો, જેના 80 માર્ક્સ છે. કુલ ત્રણ ઓપરેશન આપેલા છે. અગાઉનો પ્રશ્ન જે 120 માર્ક્સનો છે, આ પ્રશ્ન 80 માર્ક્સનો, જેમાં સૌથી પહેલા to check the memory usage, used the search for text within a file, used a quickly log off the computer. આ ત્રણેય ઓપરેશનને પરફોર્મ કરીશું. તે માટે કમાન્ડ આવડતા હોવા જરૂરી છે.
તે માટે કોમ્પ્યુટરમાં વિન્ડો આર આપીશું, જેથી રન ડાયલોગ બોક્સમાં ટાઈપ કરીશું CMD, okay આપીશું. આ પ્રકારે CMDમાં કમાન્ડને રન કરાવીશું, જ્યાં સૌથી પહેલો પ્રશ્ન, જેમાં સિસ્ટમ ઇન્ફો, જેથી થોડા સમયમાં પ્રોસેસ થઈને આ પ્રકારની સંપૂર્ણ માહિતી તમને જોવા મળશે, જ્યાં ઓપરેટિંગ સિસ્ટમ, સિસ્ટમની માહિતી, ડિરેક્ટરી સાથે જ સંપૂર્ણ મેમરીની માહિતી પણ અહીંયા જોવા મળશે, જેમાં ફિઝિકલ મેમરી અને વર્ચ્યુઅલ મેમરીનો પણ સમાવેશ થાય છે. ત્યાર પછી બીજું ઓપરેશન, જેમાં સૌથી પહેલા એક ટેક્સ્ટ ફાઇલને તૈયાર કરીશું. રાઇટ ક્લિક કરીને આપીશું ન્યૂ ટેક્સ્ટ ડોક્યુમેન્ટ, કોઈ નામ આપી દઈશું COPA. તે ફાઇલમાં ટાઈપ કરીશું 4થી 5 વાક્યો. ઓપન વિથ નોટપેડ, કોઈ પણ વાક્ય ટાઈપ કરી શકો છો. આપણે અહીંયા ટાઈપ કરીશું સામાન્ય જે ઉપયોગ લઈ શકાય સર્ચ માટે, જેમ કે ગુડ મોર્નિંગ, ત્યાર પછી have a nice day, how are you, I am fine. ફાઇલને સેવ કરીશું. ત્યાર પછી આવીશું કમાન્ડ પ્રોમ્પ્ટમાં. એફ ડ્રાઈવમાં ફાઇલ છે, જેથી એફ ડ્રાઈવમાં આવીશું. ત્યાર પછી આપેલા પ્રશ્ન મુજબ ફાઇન્ડ એસટીઆર, ડબલ ઇન્વર્ટેડ કોમાની અંદર ટેક્સ્ટનું નામ આપીશું જે ફાઇલમાં સર્ચ કરવાની હોય, અને ફાઇલનું નામ છે copa.txt. જો તે ફાઇલમાં શબ્દ એક્ઝિસ્ટ હોય તો તે આખી લાઈન જોવા મળશે. તે જ રીતે બીજો કોઈ શબ્દ સર્ચ કરીશું ફાઇન, તો તે પણ સંપૂર્ણ લાઈન જોવા મળશે, પરંતુ શબ્દ ન હોય તેવો આપીશું, જેમ કે ITI. જો ફાઇલમાં તે વર્ડ ના હોય તો આ પ્રકારે બ્લેન્ક આઉટપુટ જોવા મળશે. અને અંતે ત્રીજો પ્રશ્ન, જે ફક્ત કમાન્ડ જોઈશું, રન કરાવીશું નહીં, કારણ કે રન કરવાથી કોમ્પ્યુટર બંધ થઈ જશે.
આ માટે શટડાઉન /l small અથવા કેપિટલ આપી શકો છો. એન્ટર આપતા જ કોમ્પ્યુટર બંધ થઈ જશે. તો હાલ આપણે કમ્પ્યુટર બંધ કરતા નથી. તો આ પ્રકારે ત્રણેય ઓપરેશન પૂરા થયા. અને અંતે ત્રીજો પ્રશ્ન, જ્યાં જાવાસ્ક્રિપ્ટનો પ્રશ્ન આપેલ છે, તે આપણા કોપા ચેનલના પ્લેલિસ્ટમાં ઓલરેડી આ પ્રોગ્રામ આપેલ છે, જ્યાં તમે જોઈ શકો છો. અહીંયા ઓપ્શનમાં બીજો એક પ્રશ્ન છે, Python program to remove duplicate from the list. તો અહીંયા આપણે પાયથોન પ્રોગ્રામને રન કરાવીશું, જેમાં પાયથોનને ઓપન કરીશું, my list equal to square બ્રેકેટની અંદર ડબલ ઇન્વર્ટેડ કોમાની અંદર પી અલ્પવિરામ, આ પ્રકારે મલ્ટિપલ લેટર આપીશું. ત્યાર પછી આર, ત્યાર પછી રિપીટ કરીશું પી, ફરીથી પી, આર, આ પ્રકારે રિપીટ કરી શકો છો. પરંતુ ફક્ત ત્રણ જ લેટર યુનિક કહી શકાય, પી, ક્યુ અને આર. એક જ લેટર મલ્ટિપલ ટાઈમ આપેલ છે. અંતે સ્ક્વેર બ્રેકેટ, એન્ટર આપીશું. ત્યાર પછી ફરીથી my list equal to list કૌંસમાં dict dot from keys અને કૌંસમાં આપીશું my list, enter આપીશું. પ્રિન્ટ કૌંસમાં my list, semicolon, enter આપતા જ ફક્ત યુનિક લેટર જોવા મળશે, મતલબ ડુપ્લિકેટને રિમૂવ કરેલ છે. તો આ પ્રકારે પાયથોનનો પ્રોગ્રામ પર અહીંયા પૂરો થાય છે. તો આમ કોપાની પ્રેક્ટિકલ પરીક્ષાના ત્રણે ત્રણ પ્રશ્નોનું સોલ્યુશન જોયું. આવા જ કોપા સંલગ્ન તમામ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.